નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટડી ન્યૂઝ ગુજરાતમાં પહેલીવાર રેડી પઝેશન પ્રોપર્ટી એક્સપોનું આયોજન થયું અમદાવાદના લોકોને મળશે પચાસથી વધુ પ્રોપર્ટીઝના વિકલ્પ ગુજરાતના રિયલ એસ્ટેટ ક્ષેત્રે પહેલી વખત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે કે નાઇન દ્વારા આયોજિત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી પ્રદર્શન ગૃહ પ્રવેશ રેડી પજેશન પ્રોપર્ટી એક્સપો અગિયાર બાર અને તેર જુલાઈ આ ત્રણ દિવસ અમદાવાદના સિંધુ ભવન રોડ સ્થિત ખાતે કરવામાં આવ્યો હતો હલો અમદાવાદ હું છું શર્વિલ શ્રીધર ફ્રોમ એ શ્રીધર ગ્રુપ અને આજે હું છું અહીંયા ગ્રહ પ્રવેશના પ્રોપર્ટી એક્ઝિબિશન એક્સપોમાં જ્યાં લગભગ બધી જ રેડી પઝેશન પ્રોપર્ટીઝનો એક એક્ઝિબિશન છે આ એક યુનિક કોન્સેપ્ટ છે ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યો છે અમદાવાદમાં જ્યાં ઓનલી રેડી પઝેશન પ્રોપર્ટીઝનું એક્ઝિબિશન થઈ રહ્યું છે અને વી આર પ્રાઉડ સ્પોન્સર્સ ઓફ ધીસ યુનિક કોન્સેપ્ટ અને પ્લીઝ વિઝિટ us ઈધર ફ્રાઈડે સેટરડે ઓર સન્ડે એટ This unique exhibition concept કે જ્યાં માત્ર ને માત્ર રેડી પોઝિશન પ્રોપર્ટીઝ છે એ શ્રીધર મિડ સેગમેન્ટ હાઉસિંગ અપર મિડ સેગમેન્ટ લક્ઝરી સેગમેન્ટ बंगलोસ વિલાસ વીકએન્ડ હોમ્સ પ્લોટ્સ અને કમર્શિયલ આ બધા જ સેગમેન્ટ માં અમારા રેડી પોઝિશન ની કેટલી પ્રોપર્ટીઝ છે બધી જ અમે એક્ઝિબિટ કરી રહ્યા છે સો વી વેલકમ યુ પ્લીઝ どカム એન્ડ વિઝિટ ઓન This amazing property show થેન્ક યુ રોવિન્દ્ર મરેડિયા ICCR ગેલેરી માંથી આજે આજે પ્રયોજન થઈ રહ્યું છે રેડી પોઝિશન પ્રોપર્ટીઝનું આઈ કોંગ્રેચ્યુલેટ ઓલ ધી પાર્ટિસિપન્ટ્સ એન્ડ ધી ઓર્ગેનાઇઝર્સ એ એ લોકોએ બહુ જ સરસ પ્રયાસ કર્યો છે અને અહીંયા સિર્ફ પ્રોપર્ટીઝ જ નહીં પણ એની એલાઇડ વસ્તુઓ હોમ ડેકોર્ડ છે કે બેંક લોન્સ છે કે એની ઘરની લાગતી વખતે બધી વસ્તુઓ અહીંયા એક્ઝિબિટ થઈ રહી છે અને બધાને એનો લાભ મળશે આ અમદાવાદમાં પહેલીવાર યોજાયું છે અને મને ખાતરી છે કે અમદાવાદના લોકો આ પ્રયાસનો ભરપૂર યુઝ કરશે અને રેડી પ્રોપર્ટીઝ ઘણીવાર બિલ્ડર્સ પ્રોમિસ કરે છે કે ત્રણ મહિનામાં મળશે છ મહિનામાં મળશે બાર મહિનામાં મળશે અને ઇનડેફિનેટ ડિલે થતું જાય છે આ પ્રયોગથી કોકોને વેઇટ કરવાની જરૂરત નથી અને રેડી પોઝિશનમાં પ્રોપર્ટીઝ મળી દેશે આઈ હોપ એવરીબડી એન્જોયસ This એવરીબડી મસ્ટ કમ વિથ ધ ટોકન એન્ડ બાય ધ પ્રોપર્ટીઝ એઝ अर्લી એઝ possible